ડભોઈ તાલુકાના ફરતીકુઈથી અંબાવ પાટીયા સુધી ફોરટેક રોડ અધૂરો છે. આ રોડ ઉપરથી રોજના સેંકડો વાહનો અવરજવર કરે છે, જેને લઈને રોડની સાઈડ ઉપરથી રોડની બાજુમાં વહેલી તકે કોન્ટ્રાક્ટર દ્વારા રિપેર કરવામાં આવે અને લાગતા વળગતા અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ આ રોડ ઉપરથી રોજિંદા પસાર થાય છે, છતાં પણ અધિકારીઓને આ રોડ દેખાતો નથી અને 24 કલાક વાહન વ્યવહારથી ધમધમતા આ રોડ ઉપર ઘણીવાર વાહનો પણ આ ખાડામાં ઉતરી જતા હોવાના બનાવો બનવા પામે છે. શું તંત્ર કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે અધૂરા રહી ગયેલા રોડનું સમારકામ કરશે તે વાહન ચાલકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. વડોદરાથી વાયા ડભોઈ મેઇન રસ્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટી, દેશ વિદેશના પર્યટકો આવે છે. વહેલી તકે તેનું સમારકામ થાય એવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. હાઈવેનું કામ પતી ગયું છે, છતાં પણ અધૂરું કામ કેમ મૂકવામાં આવ્યું છે તેવા સવાલો વાહન ચાલકોમાં ઉઠી રહ્યા છે. જો આટલો મોટો રોડનું કામ હોય અને અડધો કિલોમીટર રોડ બાકી રહી ગયો છે કે પછી બાકી રાખવામાં આવ્યો છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. આમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી છે અને વહેલી તકે અધૂરો રોડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.